નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 197 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 198મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. વશિષ્ઠજી કહે છે, રાજાનું આ વચન સાંભળીને મહાજ્ઞાની મુનેશ્વર વામદેવજીએ એક ક્ષણ સુધી કંઈક ચિંતન કર્યું. પછી રાજાના સુખ સૌભાગ્યનું કારણ જાણી અને તેઓ આ પ્રમાણે કહે છે, મહીપાલ, તમે પૂર્વજન્મમાં શૂદ્ર જાતિમાં ઉત્પન્ન થયા હતા. તે સમયે દરિદ્રતા અને દુષ્ટ ભાર્યાએ તમારો બહુ તિરસ્કાર કર્યો હતો. તમારી સ્ત્રી પરપુરુષનું સેવન કરતી હતી. રાજન, તમે આવી સ્ત્રી સાથે ઘણા વર્ષો સુધી નિવાસ કરતા રહીને દુઃખથી સંતપ્ત થતા રહ્યા. એકવાર કોઈ બ્રાહ્મણના સત્સંગથી તમે તીર્થયાત્રા માટે ગયા. પછી બધા તીર્થોમાં ફરીને બ્રાહ્મણની સેવામાં તત્પર રહીને તમે પુણ્યમયી મથુરાપુરીમાં જઈ પહોંચ્યા. મહીપતે, ત્યાં બ્રાહ્મણ દેવતાના સંગથી તમે યમુનાજીના બધા તીર્થોમાં ઉત્તમ વિશ્રામ ઘાટ નામક તીર્થમાં સ્નાન કરીને ભગવાન વારાહના મંદિરમાં ચાલી રહેલી પુરાણની કથા સાંભળી, જે અશૂન્ય શયન વ્રત વિશે હતી. ચાર પારણા વ્રતના બીજા દિવસનું ભોજનથી જેની સિદ્ધિ થાય છે, જેનું અનુષ્ઠાન કરવાથી મેઘ સમાન શ્યામ વર્ણ દેવેશ્વર લક્ષ્મી ભરતા જગન્નાથ, જે અશેષ પાપરાશિનો નાશ કરનારા છે, તે પ્રસન્ન થાય છે. રાજન, તમે પોતાને ઘેરે જઈને તે પવિત્ર અશૂન્ય શયન વ્રત કર્યું.
જે ઘરમાં પરમ અભ્યુદય પ્રદાન કરનારું છે. મહીપતે, શ્રાવણ માસની બીજના દિવસે આ પુણ્યપ્રદ વ્રત પ્રાપ્ત કરવું જોઈએ. એનાથી જન્મ, મૃત્યુ અને જરા અવસ્થાનો નાશ થાય છે. પૃથ્વીપતે, આ વ્રતમાં ફળ, ફૂલ, ધૂપ, લાલ ચંદન, શય્યાદાન, વસ્ત્રદાન અને બ્રાહ્મણ ભોજન વગેરે દ્વારા લક્ષ્મી સહિત ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. રાજન, તમે આ બધું દુસ્તર કાર્ય પણ પૂરું કર્યું. તમે જે મને પુણ્યના ફળ સ્વરૂપ જે સુખ વિસ્તારપૂર્વક કહ્યા છે તે આ જ વ્રતથી પ્રાપ્ત થાય છે. સાંભળો, જેના ઉપર ભગવાન જગન્નાથ પ્રસન્ન ન થાય તેને ત્યાં તે સુખ હોઈ શકતા નથી. રાજેન્દ્ર, આ જન્મમાં પણ તમે એકાદશી સંયુક્ત દ્વાદશી દ્વારા શ્રી હરિની પૂજા કરો છો. રાજન, એના કારણે તમને નિશ્ચિંત રૂપે ભગવાન વિષ્ણુનું સાયુજ્ય પ્રાપ્ત થશે. રાજા કહે છે, દ્વિજશ્રેષ્ઠ, તમારી આજ્ઞા હોય તો હું મંદરાચલ પર્વત પર જવા ઉત્સુક છું. રાજ્ય શાસનનો મહાન ભાર પોતાના પુત્ર પર મૂકીને હું હળવો થઈ ગયો છું. હવે મારા કર્તવ્યનું પાલન મારો પુત્ર કરશે. રાજાની વાત સાંભળીને વામદેવજી કહે છે, નૃપશ્રેષ્ઠ, પુત્રનું એ મહાન કર્તવ્ય છે કે તે સદા પ્રેમપૂર્વક પિતાને કલેશથી મુક્ત કરતો રહે. જે મન, વાણી અને શરીરની શક્તિથી સદા પિતાની આજ્ઞાનું પાલન કરે છે તેને પ્રતિદિન ગંગા સ્નાનનું ફળ મળે છે. જે પિતાની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને ગંગા સ્નાન કરવા જાય છે તે પુત્રની શુદ્ધિ થતી નથી. આવું વૈદિક શ્રુતિનું કથન છે. ભૂપાલ, તમે ઈચ્છા અનુસાર યાત્રા કરો. તમે પોતાનું સંપૂર્ણ કર્તવ્ય પૂરું કરી લીધું છે. મુનિના આમ કહેવાથી શ્રીમાન રાજા રૂકમાંગદ ઘોડા પર બેસીને શીઘ્ર ગતિએ ચાલ્યા, જાણે સાક્ષાત વાયુદેવ જઈ રહ્યા છે.
માર્ગમાં અનેક પર્વત, વન, નદી, સરોવર તથા ઉપવન વગેરે અનેક આશ્ચર્યજનક દ્રશ્યોને નિહાળતા રહીને તે રાજાધિરાજ રૂકમાંગદ થોડા જ સમયમાં શ્વેતગીરી, ગંધમાદન અને મહામેરુને પાર કરીને ઉત્તર કુરુખંડને જોતા જોતા મંદરાચલ પર્વત પર જઈ પહોંચ્યા, જે બધી બાજુથી સુવર્ણથી આચ્છાદિત હતો. ત્યાં અનેક ઝરણાઓ વહી રહ્યા હતા. અનેક અનેક કંદરાઓ તે પર્વતની શોભા વધારી રહી હતી. હજારો નદીઓથી પૂર્ણ મંદરાચલ ગંગાજીના શુભ જળથી પણ પ્રક્ષાલિત થઈ રહ્યો હતો. આ બધું નિહાળી રહીને રાજા રૂકમાંગદ તે મહાપર્વતના નજીક જઈ પહોંચ્યા. ત્યાર પછી તેમણે સમસ્ત મૃગ વગેરે પશુઓ અને પક્ષીઓના સમુદાયને એક સંગીતના ધ્વનિથી ખેંચાઈને ઝડપથી એક તરફ જતા જોયો. તે ધ્વનિ મોહિનીના મુખથી નીકળેલા સંગીતનો હતો. તેમને જતા જોઈને રાજા રૂકમાંગદ સ્વયં પણ તેમની સાથે શીઘ્રતાપૂર્વક જવા લાગ્યા. મોહિનીના મુખથી સંગીતનો ધ્વનિ રાજાના કાનમાં પણ પડ્યો, જેનાથી મોહિત થઈને તેમણે ઘોડો ત્યાં જ છોડી દીધો અને પર્વતના માર્ગને લાંઘતા રહીને તેઓ ક્ષણવારમાં તેની પાસે પહોંચી ગયા. તેમણે જોયું, તપાવેલા સુવર્ણ સમાન કાંતિવાળી એક દિવ્ય નારી પર્વત પર બેઠી છે. જાણે ગિરિરાજનંદની પાર્વતીની રૂપરાશિ તેના રૂપમાં અભિવ્યક્ત થઈ હોય. તેને જોઈને રાજા તેની પાસે ઊભા રહીને તે મોહિનીનું રૂપ જોવા લાગ્યા. જોતા જોતા તે મોહિત થઈને ત્યાં જ પડી ગયા. મોહિનીએ વીણાને મૂકી દીધી અને ગીત બંધ કરી દીધું. તે દેવી રાજાની સમીપ ગઈ. મોહિની સંતપ્ત રાજા રૂકમાંગદને મધુર મનોરમ વચનોમાં કહે છે, રાજન, ઉઠો, હું તમારા વશમાં છું. મૂર્છા દ્વારા તમે આ શરીરને કેમ ક્ષીણ કરી રહ્યા છો? ભૂપાલ, તમે તો પૃથ્વીના આ ભારને તણખલા જેવો સમજીને વહન કરતા આવ્યા છો, પછી આજે તમે મોહિત કેમ થઈ રહ્યા છો? ધૈર્યપૂર્વક પોતાને સંભાળો. તમે ધીર છો, વીર છો. તમારી ચેષ્ટાઓ ઉદારતાપૂર્ણ છે. રાજરાજેશ્વર, જો મારી સાથે અત્યંત મનોરમ અને મનને અનુકૂળ ક્રીડા કરવાની તમારી ઈચ્છા હોય તો મને ધર્મયુક્ત દાન આપીને પોતાની દાસીની જેમ મારો ઉપભોગ કરો. તો અહીંયા નારદ પુરાણનો 198મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 199મો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે સાંભળીશું રાજાની મોહિની સાથે પ્રણય યાચના, મોહિનીની શરત તથા રાજા દ્વારા તેને સ્વીકૃતિ તેમજ લગ્ન તથા બંનેનું રાજધાની તરફ પ્રસ્થાન. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.